નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ગોત્રી ગાર્ડન રોડ પર પીવાના પાણીની લાઇનમાં લીકેજ થવાના કારણે લાખો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. વડોદરાના ગોત્રી ગાર્ડન રોડ પર પીવાના પાણીની લાઇનમાં લીકેજ થવાના કારણે લાખો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ ઘટના ગોત્રી હરિનગર બ્રિજ પાસે બની હતી, જ્યાં પાણી રોડ પર નદીની જેમ વહેતું જોવા મળ્યું હતું. સ્થાનિક લોકો દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ કરવામાં આવી હતી, પરંતુ કલાકો સુધી કોઈ કાર્યવાહી ન થતા હજારો લીટર પાણી ગટરમાં વહી ગયું હતું. આના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી હતી. આ પ્રકારના લીકેજની સમસ્યા વડોદરામાં અવારનવાર જોવા મળે છે, ખાસ કરીને ઉનાળાની શરૂઆતમાં. અગાઉ પણ ગોત્રી અને અન્ય વિસ્તારોમાં પાણીની મુખ્ય લાઇનોમાં ભંગાણ સર્જાવાના બનાવો બન્યા છે, જેના કારણે પાણીનો મોટા પાયે બગાડ થાય છે અને લોકોને પાણીની અછતનો સામનો કરવો પડે છે. પાણી પુરવઠા વિભાગના ઇજારદારો દ્વારા કરવામાં આવતી આડેધડ કામગીરી અને હલકી ગુણવત્તાવાળા કામને પણ આવા ભંગાણ માટે જવાબદાર ઠેરવવામાં આવ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.